Rajkot અગ્નિકાંડ મુદ્દે કોંગ્રેસ હવે મેદાને આવી ગયું છે અને આ અગ્નિકાંડમાં મુખ્ય આરોપી મનસુખ સાગઠિયાની બેનામી પ્રોપર્ટીને લઈને કોંગ્રેસ હવે આકરા પાણીએ આવ્યું છે અને સાગઠિયાના નાર્કો ટેસ્ટની માંગ પણ કરી રહ્યું છે. ત્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં પોલીસ કમિશનરની કચેરીએ પહોંચ્યા હતા અને ત્યાં સાગઠિયાના નાર્કોટિક્સ ટેસ્ટની વાત કરવામાં આવી હતી. જોકે અહીંયા મોટી વાત એ બને છે કે મીડિયાને પણ ત્યાં બહાર રાખવામાં આવે છે અને કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે પોલીસ કમિશનરે શું કર્યું સાંભળો.
પોલીસ કમિશનરનું વર્તન ભારતીય જનતા પાર્ટીની ઓફિસમાં ગયા હોય અને ન્યા ડેલિગેશન રજૂઆત કરવા કોંગ્રેસનું પહોંચ્યું હોય અને જે દ્રશ્યો સર્જાય એવા દ્રશ્યો આજે રાજકોટ શહેર પોલીસ કમિશનરની ઓફિસમાં સર્જાણા હતા. કારણ કે એમને ગમ્યું નહીં એટલા માટે કે અમે એમને પહેલાં ચોથી જાગીરને જે બહાર મૂકવાની વાત કરી, એમને અંદર ના આવવા દીધા. એટલે અમે એ વાત કરી કે ભાઈ મીડિયાના મિત્રોને, પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રિક મીડિયા બધાને અંદર આવવા દો. તો એને કીધું ભાઈ મારી ઓફિસમાં આવી રાડારાડી નહીં કરવાની, ગુંડાગીરી નહીં કરવાની. અરે કીધું ગુંડાગીરીનો ક્યાં પ્રશ્ન છે, અને આ તમારી ઓફિસ નથી, આ તો પ્રજાની ઓફિસ છે. પોલીસ કમિશનર આવતા રહે ને ફરતા રહે, સામાન્ય નાગરિક પણ જઈ શકે. એટલે એમની યારે અમારે જે ટીઆરપી ગેમ ઝોનની અંદર જે ઘટના બની છે એ ઘટનાના જે મુખ્ય આરોપી સાગઠિયાજી છે એની બેનામી જે સંપત્તિ પકડાની એનો નાર્કો ટેસ્ટ કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીના ઉચ્ચ કક્ષાના કેટલા લોકો એની સાથે જોડાયેલા છે, ઉચ્ચ કક્ષાના અધિકારીઓ કેટલા જોડાયેલા છે, સત્ય હકીકત બહાર આવે અને લોકોને ભારતીય જનતા પાર્ટીનું સ્વરૂપ, અસલી સ્વરૂપ દેખાય. એ વિરોધ ભારતીય જનતા પાર્ટી તો શ્વાસ લેવાનું પણ એને પૂછીને લે કે આપણું જો એ લોકોનું ચાલતું હોય તો આપણો શ્વાસ પણ બંધ કરી દે. તમે જોઈ શકો લોકશાહીમાં રજૂઆત પણ ન થઈ શકે, તમે જોયું, અને મીડિયાના મિત્રોને પણ અંદર નહીં, તમે લોકોએ જોયું. એટલે ભારતીય જનતા પાર્ટી તો એ પાર્ટી છે કે હિટલર શાસન છે, એટલે એની ચર્ચા આપણે નહીં કરીએ. પણ એક વિરોધ પક્ષ તરીકે, સબળ વિરોધ પક્ષ તરીકે અમારી નૈતિક જવાબદારી થાય છે કોંગ્રેસ પાર્ટી તરીકે કે અમે આ ગેમ ઝોન થયા પછી પીડિતોને ન્યાય મળે એના માટે અમે લડી રહ્યા છીએ અને આજે ઓરિજિનલ બધાના નામ બહાર આવે એના માટે વિરોધ પક્ષ તરીકે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. ભારતીય જનતા પાર્ટી કરે ન કરે એ મીડિયાના માધ્યમથી આપ લોકો વચ્ચે લઈ જાશો ત્યારે લોકો આના ઉપર નિર્ણય કરશે આવનારા દિવસોમાં.
પોલીસ કમિશનરને એક આવેદનપત્ર દેવામાં આવ્યા હતા કે સાગઠિયા જે છે એનો નાર્કોટિક ટેસ્ટ થાય, એને સાથે કોણ મળેલા છે, ભાજપના અધિકારીઓ, ભાજપના પદાધિકારીઓ, પૂર્વ એમએલએ એ દેવા ગયા હતા અને સાગઠિયાના વહીવટ કોણ કરતા હતા એ જાણવા માટે અમે નાર્કોટિક ટેસ્ટ માટે કર્યું હતું. સાગઠિયાએ ઓછામાં ઓછા 700 કરોડના કૌભાંડો કર્યા છે, એ આ પ્રજાના જ પૈસા છે, એ પોલીસ કમિશનરને રજૂઆત કરવા આવ્યા હતા.
ખરેખર ગેરવ્યાજબી વાત છે. આ પોલીસ કમિશનર લોકશાહીનું અપહરણ કર્યું છે. મીડિયા છે એ ચોથી જાગીર છે. મીડિયાના લોકો અંદર આવે તો જ એને ખ્યાલ સાચો આવે.
આવેદન પત્ર છે, આવેદન પત્ર લેવાની ના પાડે છે.
મીડિયાને પણ અંદર નથી આવવા દેવામાં.
મીડિયાને કોઈને, અમને પદાધિકારીઓ, મીડિયાને કોઈને તમારે જાય
પોલીસ કમિશનર મળ્યા કે ન મળ્યા?
મળવું અંદરથી બહાર કાઢી મૂક્યા. અમે જે વાત કરી છે કે ચાર ને જાઓ એટલે ચાર લોકો એવું કે કાયદો છે, ચાર જણા આવવાના. મીડિયા વાળા આવો તો ચેનલ કોઈ ફોટોગ્રાફર કોઈને અંદર નથી આવવા દીધા. અને સરખું અત્યાચાર કરાવી રહ્યા છે. અમારો મુદ્દો એક જ છે, સાગઠિયાનો નાર્કો ટેસ્ટ થાય, જેના જેના ભાજપના નેતાઓ જેટલા છે બહાર આવે.